મિત્રો, યુટ્યુબમાં શોપિંગનું ઓપ્શન તમને ક્યારે ને કઈ રીતે મળે છે ને એની અંદર આપણે પૈસા કઈ રીતે કમાઈ શકીએ છીએ અને આ ફીચર કોને કોને મળે છે અને એની અંદર મિત્રો આપણે કઈ રીતે કમાણી કરી શકીએ છીએ, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે આ ફીચર મિત્રો ઘણા લોકોને નથી મળ્યું અને ઘણા લોકોને મળ્યું પણ છે. અને જે એની પોલિસી છે એના પણ વિશે આપણે થોડીક વાત કરીશું કે આ જે ફીચર છે કોને કોને મતલબ મળે છે. અહીંયા હું આપણી ટેકનીકલ જય ગોગા ચેનલને સર્ચ કરું છું મિત્રો, ખાસ તમે અહીંયા જોજો ટેકનીકલ જય ગોગા, અને આપણા કોઈ પણ વિડીયોને હું પ્લે કરું છું અને પ્લે કરું તો અહીંયા પ્રોડક્ટ, તમે આજનો વીડિયો છે છ કલાક પહેલાંનો, તો આ વીડિયો મેં પ્લે કર્યો છે. આપણે અહીંયા વીડિયો જોવાની ખાસ જરૂર છે નહીં, બરાબર. તો આ વીડિયો તમને આ ટાઈપનો દેખાય છે અને એક ઓપ્શન તમને મળશે અહીંયા સાઈડમાં, વીડિયો ચાલુ થશે ને એટલે હું અહીંયા અવાજ બંધ કરી લઉં છું અને સ્કીપ કરી લઉં છું. તો અહીંયા પ્રોડક્ટનું એક આઇકન જોવા મળે છે. આ પ્રોડક્ટનું આઇકન જુઓ, અહીંયા પ્રોડક્ટ મેં કેટલા મૂકેલા છે, જેવું એની ઉપર ક્લિક કરીશ ને આ બધા પ્રોડક્ટ મેં મૂકેલા છે આ ટાઈપના. તો આ ફીચર તમને કઈ રીતે મળે છે ને આ પ્રોડક્ટ આપણે એની અંદર કઈ કઈ રીતે મતલબ લગાવવાના છે ને એની અંદર આપણને પૈસા કેટલા કેટલા મળે છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ મારી પાસે જે પણ નોલેજ છે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડવી જોઈએ. આપણે યુટ્યુબની અંદર મિત્રો આગળ વધવું છે, યુટ્યુબમાં કામ કરવું છે, તો યુટ્યુબનું દરેક કામ મતલબ જેટલી પણ એની પોલિસી છે એનું ધ્યાન પણ રાખવું પડે અને કઈ ટાઈમે કયું અપડેટ કયું ફીચર આપણને મળે છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. તો સૌથી પહેલાં તો હું વાયટી સ્ટુડિયોને ઓપન કરી લઉં છું. તો વાયટી સ્ટુડિયોને ઓપન કર્યા પછી મેં ડોલરવાળા આઇકન ઉપર મેં અહીંયા ક્લિક કર્યું છે, તો આ બધા ફીચર મારા ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર ચાલુ છે. તમે ખુદ મિત્રો જોઈ રહ્યા છો, જેની અંદર વોચ પેજ એડ છે, શોર્ટ ફીડ એડ છે, મેમ્બરશીપ છે, સુપર ચેટ છે, બ્રેન્ડ કનેક્ટ છે અને શોપિંગ છે. તો અહીંયા શોપિંગની આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. મેઇન પોઈન્ટ છે આપણું શોપિંગ. તો આ શોપિંગનું ઓપ્શન કઈ રીતે અને ક્યારે મળે છે, તો મિત્રો ખાસ તમને એ પહેલાં તમને બે શોપિંગના ઓપ્શન દેખાડીશ. તો આ શોપિંગનું ઓપ્શનનું આઇકન તમે જોઈ લેજો મિત્રો, ખાસ આઇકન કેવું છે અને શોપિંગ એક જ. હવે હું તમને એક બીજી ચેનલની અંદર મિત્રો લઈ જાઉં છું અને એની અંદર જે શોપિંગનું ઓપ્શન છે એ પણ તમે જોઈ લો. બંનેની અંદર કેટલો તફાવત છે એ પણ તમને મિત્રો ખાસ ખબર હોવી જોઈએ. તો હું એને ફરીથી આપણી બીજી ચેનલની અંદર આવી ગયો છું, ટેકનીકલ જય ગોગા ફાર્મિંગની અંદર. તો અહીંયા ફીચર મિત્રો શોપિંગનું જોવા મળી રહ્યું છે. જો આ આ પણ શોપિંગ છે, તો બંને એક અલગ અલગ છે. આ શોપિંગની અંદર આપણે ક્લિક કરશું તો આની અંદર આપણે છે ને સ્ટોર બનાવવો પડશે. કનેક્ટ જો આની ઉપર ક્લિક કરશું તો તમને આ ટાઈપનું ઓપ્શન બતાવે છે, એના માટે આપણે સ્ટોર બનાવવો પડશે. અને જે પેલું મેં તમને દેખાડ્યું એની અંદર કોઈ સ્ટોર નથી, ડાયરેક્ટલી તમે એની અંદર અર્નિંગ કરી શકો છો. તો આપણે ફરીથી ચેનલની અંદર આવી ગયા છે અને ચેનલને અહીંયા ઓપન કરી લીધી છે અને અહીંયા શોપિંગ ઉપર મેં ક્લિક કર્યું છે. તો આની અંદર એક અલગથી ફીચર તમને જોવા મળશે, જોઈ શકો છો મિત્રો. એની અંદર મિત્રો ચારથી ચાર પોઈન્ટ છ ચાર પાંચ ડોલર એની અંદર મળેલા છે. કોઈએ પ્રોડક્ટ ખરીદી લીધી છે એ પણ તમને અહીંયા જોવા મળે છે. તો આપણે એની ઉપર આ દાખલા તરીકે હું ક્લિક કરું છું તો કઈ પ્રોડક્ટ અહીંયા ખરીદવામાં આવી છે, કઈ કયા વિડીયોમાંથી, તો એ તમને અહીંયા જોવા મળશે. તો આ રીતનું છે. તો હવે મિત્રો વાત કરીએ કે આ પ્રોડક્ટ આપણે કઈ રીતે મૂકવાની હોય છે વિડીયોની અંદર અને આ પોલિસી કોને કોને લાગુ પડે છે. તો આપણે જતા રહીએ યુટ્યુબની અંદર કે આ ફીચર આપણને ક્યારે મળે છે, આપણે જાણવું જરૂરી છે મિત્રો. તો અહીંયા હું યુટ્યુબની અંદર આવી ગયો છું અને યુટ્યુબની અંદરથી આપણે પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરી લેવાનું અને પ્રોફાઇલ ફોટો ઉપર ક્લિક કરશો એટલે તમને એક હેલ્પ અને ફીડબેકનું એક ઓપ્શન તમને મિત્રો અહીંયા લાસ્ટમાં મળી રહ્યું છે. જો હેલ્પ અને ફીડબેકનું, એના ઉપર આપણે ક્લિક કરી લઈએ અને જેવું એના ઉપર મિત્રો ક્લિક કરીએ એટલે પહેલાં તો જે ચેનલ છે ને એને હું આપણે લોગિન કરી લઉં અને ગુજરાતીમાં, એટલે તમને ગુજરાતીમાં મતલબ સમજાવી શકું તો એ ચેનલને આપણે સ્વિચ અકાઉન્ટ કરી લઉં. આપણે મેઇન ચેનલને અહીંયાથી લાવી દઉં એટલે અહીંયા ગુજરાતી ભાષાની અંદર હું તમને સમજાવી શકું. તો આપણે મેઇન ચેનલને અહીંયા ઓપન કરી લીધી છે અને અહીંયા ગુજરાતી ભાષા કદાચ હવે જોવા મળતી નથી, પણ કદાચ આપણે સર્ચ કરી લઈએ તો શોર્ટ હેલ્પ એન્ડ ફીડબેકના ઉપર આપણે ક્લિક કરી લીધું છે અને ક્લિક કરશો તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે છે. સર્ચ કરવાનું છે તો આપણે અહીંયા લખવાનું છે શોપિંગ. તો હાલો આપણે શોપિંગ લખી લઈએ. તો અહીંયા શોપિંગ ઓફલાઈન બે અલગ અલગ ફીચર તમને જોવા મળે છે. તો આપણે કોઈ પણ શોપિંગના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ તો પહેલા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરી લઈએ. આ શોપિંગની અંદર કઈ રીતે છે અને શું છે, તો અહીંયા આ ટાઈપનું આપણે ઓપ્શન તમને જોવા મળે છે. તો શોપિંગનું કયું ઓપ્શન છે અને કઈ રીતે લાગુ પડે છે, તો અહીંયા આપણે થોડાક ઉપર જઈએ તો એના માટે શું શું લાગુ છે. તો અહીંયા બે, જો સૌથી પહેલાં તો મિત્રો જોઈ લો અહીંયા જે એનો ફીચર છે કઈ રીતે એની અંદર મળે છે સેલ્સ અને અહીંયા બધું ઓફર છે. તો અહીંયા હું ગુજરાતી ભાષા કરવાની ટ્રાય કરું છું, પણ અહીંયા ગુજરાતી ભાષા છે નહીં ફોનની અંદર, તો હું તમને અહીંયા કદાચ સમજાવી શકો જ. તો ટ્રાય કરી લઉં ગુજરાતી ભાષા થતી હોય તો સેટિંગમાં જઈને, જેથી મિત્રો હું તમને સમજાવી શકું. તો ચલો અહીંયા સેટિંગમાં આવી ગયો છે. વિડીયો થોડોક મિત્રો લાંબો બનશે, કારણ કે હું તમને મતલબ ગુજરાતીમાં સમજાવી શકું એના માટે થઈને આપણે ભાષા અહીંયા જે તમારા ફોનની અંદર જે ભાષા છે ને એમાં જઈને આપણે ગુજરાતી ભાષા કરવાની કોશિશ કરી લઈએ. તો આપણે અહીંયાથી આ ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લીધી છે, કારણ કે ગુજરાતી ભાષા કરવાનું કારણ એ જ છે મિત્રો કે આપણે ગુજરાતી છીએ અને આપણે વિડીયો બનાવ્યો છે આપણા ગુજરાતી લોકો માટે, તો આપણા ગુજરાતી લોકોને ખબર પડવી જોઈએ એટલા માટે થઈને આપણે ભાષા અહીંયા ગુજરાતી કરી લીધી છે. અને ફરીથી યુટ્યુબમાં આવી ગયો છું હું અહીંયા, અને ચલો અહીંયા ફરીથી સર્ચ કરી લઈએ. તો અહીંયા ફરીથી આપણે ફીડબેક કરી લઈએ. તો અહીંયા પ્રોફાઇલ ફોટો ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા હજુ ગુજરાતી જો એ ગુજરાતી ભાષા થઈ ગઈ છે. સહાય અને પ્રતિસાદનું ઓપ્શન છે, આપણે એના ઉપર મિત્રો ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. જુઓ અહીંયા, તો અહીંયા અલગ અલગ ફીચર મળે છે. તમે તમારા યુટ્યુબ ચેનલ વિશેની કોઈ પણ મિત્રો તમારે માહિતી જોઈએ ને તો આપણે કોઈ વિડીયો ઉપર તમે ભરોસો કરતા હોય કે ના હોય, પણ અહીંયા જે પોલિસી છે ને એના ઉપર તો તમે ભરોસો કરવાના જ છો. તો તમારે અહીંયા કદાચ હું તમને બ્લર દેખાડું છું, કારણ કે એની પોલિસી તમને ના દેખાડી શકું, તમે ખુદ જોઈ લેજો. તો અહીંયા હું શોપિંગ ઉપર સર્ચ કરું છું, તો શોપિંગ પોલિસી આપણે સર્ચ કરી લઈએ. તો ચલો અહીંયા મેં શોપિંગ પોલિસી સર્ચ કર્યું છે દાખલા તરીકે, તો કઈ ટાઈપનું આવે છે. તો આ ટાઈપના ઓપ્શન જો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને મિત્રો અહીંયા મળી ગયા છે. તો અહીંયા જે શોપિંગનું ઓપ્શન અલગ અલગ છે, તો ગમે તે એક શોપિંગ ઉપર અહીંયા હું ક્લિક કરું છું તો શું કહેવા માગે છે, એ ફીચર છે કે અલગ અલગ છે, એના જે ફીચર છે બધી માહિતી અહીંયા તમને મળવાની છે. તો જો અહીંયા અલગ અલગ ઓપ્શન આવી ગયું છે, તો અહીંયા શું ઓપ્શન છે આગળ એની એ માહિતી વિશે. તો ચલો અહીંયા એટલી બધી માહિતી નથી, મતલબ એના વિશે હજુ, કારણ કે આ જે શોપિંગ છે અલગ છે. મેં તમને વાત કરીને કે બે અલગ અલગ શોપિંગના ઓપ્શન છે એટલા માટે કહીએ. તો જો બીજું શોપિંગનું ઓપ્શન છે તો આપણે એના ઉપર પણ ક્લિક કરીને આગળ એની પોલિસી જોઈ લઈએ. તો અહીંયા પણ એટલી બધી કંઈ માહિતી આપવામાં નથી આવેલી. આ બધા શોપિંગના ઓપ્શન તમારે ક્લિક કરીને મિત્રો ખાસ ચેક કરી, કારણ કે આપણે એની પોલિસી ચેક કરવાની છે. તો અહીંયા પણ ચેક કરી લઈએ આગળ જઈને. હા, આ પોલિસી એના માટે છે ખાસ, તો જોઈ લો. તો એની જે પોલિસી છે એ તમને કહી દઉં કે જે શોપિંગનું ઓપ્શન કઈ રીતે મળે છે. પ્રોગ્રામ સામેલ થવાનું આમંત્રણ મેળવવા માટે તમારે નિર્માતા માટે પાત્રતા ઓછામાં ઓછી જરૂરિયાત પૂર્ણ આવશ્યક છે, જેમ કે તમારી યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં સામેલ હોવી જોઈએ, મતલબ તમારી ચેનલ મોનોટાઈઝ હોવી જોઈએ, એ તો બધા લોકોને હોય જ છે. બીજા નંબરમાં છે તમારી ચેનલમાં દસ હજાર મિત્રો સબસ્ક્રાઈબ હોવા જોઈએ. તો મેન પોઈન્ટ તો મિત્રો આ જ છે. ઘણા લોકો એવું વિચારતા કે શોપિંગનું અમને ઓપ્શન મળ્યું છે, પણ જે તમને શોપિંગનું ઓપ્શન મળ્યું છે એ અલગ છે, અને જે પ્રોડક્ટની અંદર જે કમિશન દ્વારા મિત્રો આપણે અર્નિંગ કરવાની છે એ પ્રોડક્ટ છે દસ હજારથી વધુ સબસ્ક્રાઈબ હોવા જોઈએ. તમે યુનાઇટેડ સ્ટેટના યુનિયન કનેક્શન છે થમલેન્ડ અને થાઈલેન્ડ, વિયેતનામ, મલેશિયા, એ ઘણા બધા દેશો છે એની અંદર તમે હોવા જોઈએ મતલબ. ત્યાર પછી તમારી ચેનલની અંદર કોઈ મ્યુઝિક ચેનલ નથી, અધિકારીક અલગ ચેનલ નથી અથવા મ્યુઝિકને પાત્ર સાથે સંકળાયેલી નથી. મતલબ મિત્રો જે કોઈ લોકો ગીતોની જેમની ચેનલ છે, મતલબ મ્યુઝિકને લગતી, તો એની અંદર આ પ્રોડક્ટ, આ જે શોપિંગનું ઓપ્શન છે લાગુ પડતું નથી. ત્યાર પછી આગળનું ઓપ્શન છે તમારી ચેનલમાં ઓડિયન્સનું સેટિંગ બાળકો માટે યોગ્ય તરીકે સેટ કરવામાં આવ્યું છે હોય ના હોય એનું ખૂબ મોટી સંખ્યામાં તમારી ચેનલ ઉપર વિડીયો બાળકો માટે યોગ્યતા તરીકે સેટ કરવામાં આવ્યા ના હોય. મતલબ જે તમારા વિડીયો છે એ પણ મિત્રો બાળકો માટેના બનાવેલા ના હોય, મતલબ બાળકો માટે બનાવેલા હશે તો પણ આ ફીચર તમને નથી મળતું. વિડીયો ભલે આપણી મિત્રો લાંબી બની છે, બહુ બેસ્ટ હતી, અને તમને મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હવે પ્રોડક્ટ મિત્રો આપણે કઈ રીતે કોઈ પણ એક વિડીયોની અંદર આપણે લગાવવાની છે, તો હું અહીંયાથી આપણે યુટ્યુબની અંદર આવી જાઉં છું અને યુટ્યુબની અંદર આપણે વાયટી સ્ટુડિયોને ઓપન કરી લીધું છે. કોઈ પણ એક વિડીયો અહીંયાથી હું ઓપન કરી લઉં છું, બરોબર. તો અહીંયા કોઈ પણ વિડીયો મેં લાવી દીધો છે. કોઈ પણ વિડીયો લાવ્યા પછી હું કોઈ પણ વિડીયો ઉપર અહીંયા ક્લિક કરી લઈશું. આ વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે. જેવું તમે ટાઇટલ, થંબનેલને બધું લખવા આવે એટલે પેન્સિલનું આઇકન આવશે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા અલગ અલગ ઓપ્શન, જો ટાઇટલ છે, વર્ણ એટલે ડિસ્ક્રિપ્શન ભરવાનું, મોનોટાઇઝેશન ઓન કરવાનું ઓડિયન્સ માટે, અને સૌથી નીચે એક ઓપ્શન તમને મળશે જો ટેગ કરેલી પ્રોડક્ટ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમે મિત્રો સર્ચ કરી શકો છો. હવે તમે જુઓ મિત્રો, આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે ગાડી નાખેલી પ્રોડક્ટ છે. તો આ જે છે ને મિત્રો, આ પ્રોડક્ટ કોના નથી? તો અહીંયા ખાસ તમને એ કહ્યું, અહીંયા પ્રોડક્ટ શું લખ્યું છે? ટેગ કરેલી પ્રોડક્ટ મળી નથી, તે વિગત દ્વારા ડિલીટ કરવામાં આવી હોઈ શકે છે અથવા તેની સમય સમય સીમા પ્રાપ્ત થઈ ગઈ હોઈ શકે છે. મતલબ મિત્રો, આ વિડીયો છે ને અમુક આ જે ફ્રીજ એ અંદરથી મિત્રો તમે ક્લિક કર્યું છે પણ એનો સમયગાળો પૂરો થઈ ગયો હોય તો પણ આ ટાઈપનું ઓપ્શન તમને દેખાડે છે, અથવા આપણે ગીતોની મ્યુઝિકની ચેનલ છે તો પણ મિત્રો આ ટાઈપનું તમને ઓપ્શન દેખાડે છે. અહીંયા તમે સર્ચ કરીને કોઈ પણ પ્રોડક્ટ લગાવી શકો છો, આની અંદર તમે અર્નિંગ પણ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગાને.